જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બેસન અને સરગવાના શાકની રેસીપી જોશું, જે ખાવામાં બહુ જ સરસ લાગતી હોય છે અને અત્યારે તમે સ્ક્રીન પર જોઈ રહ્યા હશો તો તમને પણ ખાવાની ઈચ્છા થઈ ગઈ હશે. તો ચલો એને કેવી રીતે બનાવવું તેની આપણે રેસીપી જોઈ લઈએ. તો એના માટે આપણે આ રીતના જે માર્કેટમાં મળતી હોય છે સરગવાની સિંગો એ લઈ લીધેલી છે અને હવે એને ચપ્પાના મદદથી ઉપરની આ રીતના છાલ ઉતારી લઈશું અને છાલ ઉતારીને પછી એને આ રીતના ટુકડા કરી લઈશું. આને તમારે કૂકરમાં એક વિસલ કરીને બાફવું હોય તો પણ બાફી શકો છો અને તમે તપેલીમાં રાખીને પણ એને બાફી શકો છો. અત્યારે હું કૂકરમાં નથી બાફતી, એને આ રીતના તપેલીમાં લઈને જ બાફું છું. જો અત્યારે પહેલાં આપણે સૌથી પહેલાં બધી જે સરગવાની સિંગો હોય એની ઉપરની આ રીતના છાલ ઉતારી લેવાની છે. જ્યારે એ ખાવામાં આવશે તો આપણને ડૂચા વળશે, ખાવાની મજા નહીં આવે, એટલે આ છાલ ઉતારવી બહુ જ જરૂરી છે. પહેલું સ્ટેપ આપણું એ છે. જો આ રીતના ચપ્પાના મદદથી આસાનીથી નીકળી જાય છે આ છાલ. અને આ સરગવો ખાવાથી આપણા શરીરમાં એ બહુ જ ગુણકારી હોય છે અને અત્યારે ભરપૂર પ્રમાણમાં એ મળી રહ્યો હોય છે. આને તમે દાળમાં પણ નાખી શકો છો અને આ રીતના એનું એકલું શાક બનાવીને પણ ખાઈ શકો છો અને આને બાફીને ખાવું હોય તો પણ તમે ખાઈ શકો છો. તો ચલો પહેલાં આપણે સૌથી પહેલાં બધા સરગવાની સિંગોની છાલ ઉતારી લઈએ અને એને આ રીતના લાંબા પીસીસમાં સુધારી લઈએ. બહુ ઝીણા કરવાની જરૂર નથી, આ રીતના લાંબા રાખશો તો પણ ચાલશે. તો જો આ રીતના છાલ ઉતારતા જઈને આ રીતના જે તમને સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે એ રીતના એના ટુકડા કરી લેવાના છે. અને હવે આ બધે જ આપણી સરગવાની સિંગો સાફ થઈ ગઈ છે અને આ રીતના આપણે ટુકડા કરી લીધા છે. એટલે હવે આમાં સરગવો આપણો ડૂબે એટલું પાણી ઉમેરવાનું છે આપણે. જો આ રીતના સરગવો ડૂબે એટલું પાણી ઉમેરીને એમાં એક ચમચી જેટલું આપણે મીઠું ઉમેરી દઈશું, એટલે એ સરસ રીતે બફાઈ જાય. અને કોઈને પછી બાફેલો ખાવો હોય તો પણ એ સરસ લાગશે આ મીઠાવાળો સરગવો. તો જો હવે આપણા સરગવાને આપણે મીડિયમ ગેસ ઉપર બાફવા મૂક્યો છે, એને 5થી 7 મિનિટ સુધી થવા દઈશું. 5થી 7 મિનિટ પછી તમને આ રીતનું રિઝલ્ટ જોવા મળશે. જો સ્ક્રીન પર તમને દેખાઈ રહ્યો છે કે આ સરગવો આપણે હાથથી આ રીતે તોડીએ તો આસાનીથી તૂટી જાય છે, મીન્સ કે આપણો સરગવો સરસ મજાનો બફાઈ ગયો છે. હવે અંદરનું પાણી તમારે દૂર નથી કરવાનું, જે સરગવાની અંદર આપણે બાફતી વખતે રાખ્યું છે એને એમની એમ જ રહેવા દેવાનું છે. અને હવે એનો વઘાર કરશું. તો વઘાર કરવા માટે આપણે જાડા તળિયાવાળું વાસણ લીધેલું છે અને 2 મોટી ચમચી જેટલું એમાં તેલ ઉમેર્યું છે. તેલ ગરમ થયું પછી એમાં મેં રાઈના દાણા અને જીરું ઉમેરી એને તતડવા દીધું અને ત્યારબાદ હિંગ ઉમેરી દીધી છે અડધી ચમચી જેટલી અને ત્યારબાદ હળદર પાવડર ઉમેર્યો છે એમાં અડધી ચમચી જેટલો. અને આ મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે સરગવો બાફીને રાખ્યો હતો એ પાણી સહિત આમાં ઉમેરી દેવાનો છે. કોઈને આનું પાણી પીવું હોય તો પણ પી શકો છો, પણ જો કોઈને ના ઈચ્છા હોય તો તમે આ રીતના જ અંદર શાક વઘારવામાં એનો યુઝ કરી શકો છો. એટલે એનો જે બાફતી વખતે જે ગુણ હોય એ બધો જ આમાં અંદર આવી જાય શાકની અંદર.
જો આને આપણે 3 મિનિટ સુધી થવા દઈશું અને ત્યારબાદ મસાલામાં લાલ મરચું પાવડર ઉમેરીશું. જેટલું તમે ઘરમાં તીખું ખાતા હોય એટલું ઉમેરવાનું છે. ત્યારબાદ અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને આમાં મીઠું ઉમેરવાની જરૂર નથી, આપણે બાફતી વખતે જ ઉમેરેલું છે એટલે. અને કોઈને ઓછું લાગતું હોય તો ઉપરથી તમે ઉમેરી શકો છો. હવે આપણે ચણાનો લોટ લઈ લીધેલો છે. જે પણ તમારા ઘરમાં યુઝ થતો હોય એ ચણાનો લોટ લઈ લેવાનો છે અને મેં એક મોટી ચમચી જેટલો લીધેલો છે અને સારી રીતે ઉપરથી નીચે કરીને મિક્સ કરી લેવાનો છે. તમારા ઘરમાં જો ચણાનો લોટ વધારે ભાવતો હોય કોઈને તો તમે વધારે પણ ઉમેરી શકો છો, એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે તમારે કેટલો ઉમેરવો. અને હવે સારી રીતે મિક્સ કરીને એને આપણે 2 મિનિટ સુધી મીડિયમ ગેસ ઉપર થવા દઈશું. 2 મિનિટ પછી આપણે ચેક કરીએ તો આપણો જે લોટ ઉમેરે તો એ સારી રીતે બફાઈ ગયો છે અને આપણું શાક પણ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે, જે ખાવા માટે બિલકુલ તૈયાર છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આપણે ગરમા ગરમ રોટલી સાથે સર્વ કરીશું. તો તમને આ સરગવાના અને બેસનના શાકની રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો અને આગળ તમે કઈ રેસીપીનો વિડીયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને VR Gujju ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચલો હવે આપણે મળીએ નવા જ વિડીયો સાથે.